અમુક વાતો છે ને ભાઈ, સંતોની વાતો ઉપર તમે વિચાર મંથન કરો ને તો સમજાય, આ એમનામ સમજાય એવું નથી. અને મેં હમણાં કીધું તેમ બાપુ માથે એવો સદગુરુ હોય તો બાકી નકરા કોઈ નિહાળેમાં ભણાવતું નથી. આ પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી નો મટે માર ધાર ને આકાર. લોઢાને પારસમાં ડાળો ને એટલે હોનું થઈ જાય એવું સંતો કહે છે, પણ માણા નો એને પારસમાં ડાળો તો માણા થઈ જાય. તો માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? તો એક સંત કહે છે, ક્યાં ના થોડી લે કોઈ જો હાથમાં સદગુરુ બને જો સોનાર, તો તો ત્રણ અવગુણ એના મટી જાય, આ તો માર ધાર ને આકાર. સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુનો ભેટો થાય ને તો માણા બનાય એવું છે. બાકી બાપુ એમનામ પતે. એક વાણી છે ને, એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોક? પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ જન્મા, પછી મારા બાપા જન્મા ને પછી મારી માં જન્મી. લ્યો આવું હોય? એમ કહે છે હોય, હવે તમારા ચકડા ગઈ ગયા હોય તો અમે શું કરીએ? આધુનિક યુગ છે બાપુ, કોમ્પ્યુટરનો યુગ છે, ખોટું ન હાલે, સત્ય છે, પણ આપણને સમજાતું નથી ને સમજવા માટે સદગુરુ જોવે. ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું, કે ને બધા મૂર્તિમાં જોઈ, ફોટામાં જોઈ. તો હું એમ કહું છું કે કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું કામ લગાડ્યું? અને હાથીનું માથું આવડું આવે, આપણા આપણા માણસ શરીર પર ફિટ થાય? અહીં ચાર આંગળની જગ્યા હોય, એની માથે ફિટ કેવી રીતે થાય? એટલે આ બધું છે ને મગજમારી વાળું છે. આમાં તો જો માથે સદગુરુ હારો હોય તો વાંધો નહીં, કે આ બીડીઓ ઠૂંઠા વીણતા થઈ જાય એવું છે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ, એટલું માલકોરથી આવે. મારે કાંઈક કરવું છે, મારે મારા માત પિતાની વાંહે બાપુ ભાગવત સપ્તાહ કરવી છે. બાપુ આ અંતરથી માલપાથી ઉગે. ભજન છે ને જુદી બાબત છે, ગુમડા જેવી વાત. ગુમડું હોય ને ગુમડું, દવા ઉપરથી લગાડવાની હોય, મટે માલપાથી. આ ભજનનું એવું ઊંધું છે, એટલે નથી સમજાતું. ભજન બાપુ એમ નામ ન સમજાય. તમે જો આપણે આપણા જેવો ભગવાનને ગોતી છે, આપણા જેવો છે નહીં. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે, એનો કોઈ આકાર નથી. ધનજીભાઈ વાત કરી કે ભાઈ અમારું આ બધું ભગવાન આ રામાપીર બધું હાંકે છે, એ બરોબર છે, અહીંયા આવીને આ બધું હાંકવે છે, દેખાય નહીં, કારણ કે એ માયલી આંખું નથી, ન દેખાય.
આપણે આપણે જેવો ગોતી છે ને, એટલે હું તો એક જ વાત કરું કે એક રોડ માથે કોઈ જુવાન દીકરી હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા બાવડું પકડે અને દીકરી રાયડું પાડે અને એમાં ખેડૂ એક ખેતરમાં પાણી વાળતો હોય અને આ દીકરીની રાયડું સાંભળી જાય અને પાવડો લઈને આવે ને ઓલાને બે પાવડા નાખીને દીકરીને છોડાવે. નથી લાગતું કે રામાપીર પોતે આવ્યો હોય એવું નથી લાગતું? હે, આ તો કે ઘોડો હોય, હાથમાં ભાલું હોય, લીલા લુગડા હોય તો હવે એવો આવવાનો નથી, મેળ પડવાનો નથી. આમાં અટકાણું છે. ને કે હું તો એમ કહું છું કે આપણું આખી દુનિયામાં રખડતા હોય ને કામ ન થાય ને તમારા ઘરે હોતા હોય ને સવારે ખબર પડે કામ થઈ ગયું, નથી લાગતું કે આવીને કરી ગયો એવું નથી લાગતું? બાકી કર્મની ગતિની બાપુ જો રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષોએ બનાવ્યા છે. પણ રામાયણ તમે જુઓ ને કેવા ભાઈઓ હોય, કેવા દીકરા હોય, કેવા મા બાપ હોય, કેવી દીકરી હોય, કેવી મા હોય, આ જોવું હોય તો રામાયણમાં જોવો ને રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. લ્યો બધા નથી દેવું નથી દેવું જ કરે. એટલે એમ હાલે. એક વેચ જમીન હાટું જો હગો ભાઈ હગા ભાઈને મારી નાખતો હોય તો બાપુ તમે આપણે શું રામાયણની વાતો કરીએ? અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય તેથી લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ તું બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ. તેથી લક્ષ્મણ કહે છે મોટા ભાઈ મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો અને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. બાપુ નોખી નોખી માયુના છોકરા હતા. કેટલી એકતા! શું આપણે ભાઈઓની વાત કરીએ તોય બાપુ મહાપુરુષો કે ભાઈ ભરત જેવા હોય લક્ષ્મણ નો હાલે. બાપુ લક્ષ્મણ ઉપર ચોકડી મારી દીધી. બહુ વિચારવા જેવી રામાયણ છે ને, રામાયણ એક આપણો બાપુ ગુડ ગ્રંથ છે. આ તો દુનિયાએ ઊંધી ચિતરી નાખી છે. રામાયણ બાપુ ધારે એવું છે. તમે જો સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું, બધાને ખબર હે ને? તો હું એમ કહું છું કે સીતાજીમાં શક્તિ જ નહોતી તે રાવણ ઉપાડી જાય. અગ્નિનો ગોળો હતો મારા રામ, મિથિલા નરેશની દીકરી, એક દ્રષ્ટિ જો રાવણ ઉપર પડે ને રાવણની રાખ આ દુનિયામાં ન પડે. પણ તમને અને મને આ બાપુ આ દીકરીઓ છે ને એના માટે કેડો બનાવ્યો કે જે બાપુ લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. બાપુ દીકરી હોય, બાપ હોય કે માં હોય, એક લક્ષ્મણ રેખા ઓળંગી જાય તમે વેમમાં ન રહેતા કે રાવણ મરી ગયા, ગામો ગાયમ છે. હા સત્ય કહું છું. એટલે બેનું દીકરીઓને તો હું ખાસ કહું છું કે તમે ધારો એટલી બધી દુનિયા હારી નથી, તમે કોઈના વિશ્વાસે ન રહેતા. ને કે બાપુ રાવણ તો અત્યારે હાથ નાખો ને હાથમાં આવે એટલા પડ્યા છે. સત્ય કહું, રામાયણને મેં કીધું એમ રામચંદ્ર પરમાત્મા કે ઓલા હોનાના હરણને મારવા ગયા કે આવે ને રામાયણમાં હોનાના હણિયા હોય, આ આવ્યું હોય ને તો આપણે હોત એમ કે હોનાના ધણિયા નહીં હતા હોય, ત્યાં રામને નહીં ખબર પડી હોય? ત્યાં રામ પાત્રા સીતાજીએ કીધું ને વાતા થઈ ગયા. રામાયણનો બાપુ ખુલાસો જ નથી કરતો કોઈ. રામચંદ્ર પરમાત્માને બધી ખબર હતી, પણ આપણા હાટું એને કેડો પાડ્યો કે જે મોહની વાયા આંધળું ક્યાં કરે ને એનું વાયા ઘરમાં પતન જ થાય. મોહ વાયા આટલું બધું દોડવાની જરૂર નથી. રામાયણ એમ કહે છે. રામાયણ તો રામાયણ છે ભલામણા મહાપુરુષો. એક તમને દાખલો આપું કે રામચંદ્ર પરમાત્માની ચૌદ વર્ષ સુધી ઉર્મિલા સુમિત્રાનો દીકરો લક્ષ્મણ ચૌદ વર્ષ સુધી બાપુ ભાઈ ને ભાભીની સેવા કરી, તોય સંતોએ ના પાડી, ભાઈ તો ભરત જેવો હોય છે, લક્ષ્મણ નો હાલે. લ્યો, આપણે તો એની પાવલી ભારની નથી સેવા કરી શકતા, તો આપણે શીમાં હાલવી?